બંધુઓને આજે આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું ખૂબ સ્વાગત છે. આજે જે ડર હતો કે ગુજરાતની જનતાને ચૂંટણી પછી લૂંટવાનો એક ભારત ભાજપે પ્રી પ્લાન કર્યો હતો, એ થવા જઈ રહ્યો છે. બીજા રાજ્યોમાં એટલે કે દિલ્હીમાં જો બસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય, પંજાબમાં બે મહિનાની છસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય, એટલે કે મહિનાની ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળતી હોય અને વીજળી આપી શકાય છે ફ્રી, ત્યારે ગુજરાતમાં છેલ્લા ઓગણત્રીસ વર્ષથી જે પ્રજા ભાજપને એકસો છપ્પન સુધી સીટો આપી છે, એ ભાજપે સિસ્ટેમેટિકલી સ્માર્ટ મીટરના નામે ગુજરાતના હવે એ શહેરી નાગરિકોને પણ લૂંટવાની પ્રી પ્લાન આખું ઘડી કાઢ્યું છે. એમણે એક સ્માર્ટ મીટર નેશનલ પ્રોગ્રામ અંતર્ગત, એસ એમ એન પી પ્રોગ્રામ અંતર્ગત આખા દેશમાં સ્માર્ટ મીટર લગાડવાનું પ્લાન ભાજપે ખાસ નરેન્દ્ર મોદીજીએ આ કર્યો છે. અને એમાં ગુજરાતમાં પણ એકસો ને પાસઠ જેટલા એક પોઈન્ટ પાસઠ કરોડ ગ્રાહકો કે જે અત્યારે મીટરો ધરાવે છે, એમને મીટરો પણ બદલીને સ્માર્ટ મીટર કરવાનું એક પ્લાન કરવામાં આવ્યું છે. આમાં ત્રણ વસ્તુઓ સાફ છે. પહેલાં, સ્માર્ટ મીટરમાં એડવાન્સ તમે પ્રીપેડ પ્લાન ભરો, રૂપિયા ભરો, પછી જ તમને વીજળી વાપરવા મળશે. એટલે કે રિચાર્જ હશે એટલું વીજળી મળશે, પછી બંધ થઈ જશે. એટલે એક કરોડ અને પાસઠ લાખ નાગરિકો એડવાન્સ રૂપિયા ભરશે તો એ પાંચસો સાતસો કરોડ રૂપિયા એક એ કોને વાપરવા મળશે? પહેલી વસ્તુ તો એ. બીજું કે સ્માર્ટ મીટરમાં એટલા બધા ધાંધિયા છે કે આજે જ મને સમાચાર મળ્યા કે વડોદરામાં નવ લાખ રૂપિયાનો બિલ આવવાનું શરૂ થઈ ગયું. સ્માર્ટ મીટર એક લૂંટ મીટર છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે. બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીએ ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવાની જાહેરાત કરી હતી. આજ ભાજપવાળા એને રેવડી કહેતા હતા કે અમારે રેવડી નથી જોતી, અમને મફતનું ન જોઈએ, અમારે અમે અમે વીજળી અમારી રીતે કરી લેશું. પછી આશ્ચર્ય થશે, બે હજાર ડિસેમ્બર બે હજાર બાવીસમાં ચૂંટણી પૂરી થઈ, ભાજપ સરકાર એકસો છપ્પને જીતી અને જાન્યુઆરીમાં વીજળીના ભાવો છે એ ભાજપે વધારી દીધા અને એટલા વધાર્યા કે વર્ષે સાત હજાર કરોડ રૂપિયા વધારાના એ શેરવી લીધા. હવે સ્માર્ટ મીટરના નામે લોકોને, આમ આદમીને, ગરીબ વંચિત શોષિતો જે માંડ કરીને મજૂરીઓ કરીને પોતાનું ઘર ચલાવે છે, એ લોકોને સ્માર્ટ મીટર વગર હવે વીજળી નહીં મળે.
એટલે આમાં વીજ એક તો એમાં સ્માર્ટ મીટર એટલી ખામીવાળા છે કે વધારે કઈ રીતે બિલ સેરવી લેવાય એ પણ એક છે શંકા જે લોકો પોતે કહી રહ્યા છે. બીજું, એડવાન્સ રૂપિયા ભરો. ત્રીજું, પૂરું થાય એટલે બંધ થઈ જાય. અને ચોથું, આમાં તો બે મહિના પંદર દિવસ પંદર વીસ દિવસ આપણે બિલ ન ભરીએ, ક્યાંક ઉછીના ઉધારા કરીને પણ એ કરી શકાય. આમાં એ કોઈ જ ઓપ્શન નહીં. તમારે ચાલતું હોય, બાળક સૂતું હોય પંખા નીચે, સ્માર્ટ મીટરમાં પ્રીપેડ પૂરું થયું રિચાર્જ એટલે બંધ થઈ ગયું. અને સૌથી મોટી વાત તો એ છે કે ડબલ ત્રંબલ બિલ આવે છે. જેનું બિલ પંદરસોથી અઢારસો આવવાનું આવવા પાત્ર છે, એનું બિલ ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયા આવે છે. આ કઈ રીતે શક્ય બને? અને અધિકારીઓ મને લાગે છે કે જે એક્સપર્ટ છે, જેણે આ સ્માર્ટ મીટરો વેચ્યા છે, પધરાવ્યા છે નરેન્દ્રભાઈને, અને નરેન્દ્રભાઈ આખી યોજના કરી છે, એની પાછળ માત્ર ને માત્ર એ જ કારણ છે કે કઈ રીતે તમારા ખિસ્સામાંથી એડવાન્સમાં ખિસ્સા ખંખેરી શકાય વીજળીના માન. હવે ખબર છે કે વીજળી વગર તો કોઈ નથી રહી શકતું. અહીંયા પણ માન લો કે એસી કે પંખા વગર આપણે થોડી વાર પણ બેસી નથી શકતા. એટલે સ્થિતિ જીવન જરૂરિયાત બની છે. ત્યારે આ ભાજપે આ મોટું એક ષડયંત્ર કર્યું છે. આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરોનો વિરોધ કરી રહી છે. એટલું જ નહીં, અમારા વડોદરામાં, સુરતમાં, સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો છે લોકો સાથે. સુરતમાં અમે નુક્કડ સભાઓ પણ ચાલુ કરી છે. આવતીકાલે સ્માર્ટ મીટરોને લઈને આમ આદમી પાર્ટીએ તમામ જિલ્લા સ્તરોએ આવેદનપત્રો આપશે કે સ્માર્ટ મીટરનો તૂત ભાજપ રહેવા દે અને ત્રણસો યુનિટ વીજળી જેમ દિલ્હી અને પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર આપે છે એવી રીતે ફ્રી સરકાર અહીંયા આપે અમને વીજળી. અને આ જો નહીં કરે, સ્માર્ટ મીટરો ફરીથી પણ જો ભાજપ ચાલુ રાખશે તો અમે આગામી સમયમાં જન આંદોલન કરીશું, રસ્તા ઉપર ઉતરીશું, મીટર બોયકટનું આંદોલન પણ કરીશું, મીટરો લગાડવામાં પણ નહીં દેવામાં આવે. એટલું નહીં, છેલ્લે એ પણ સ્થિતિ આવશે તો અમે કરીશું કે મીટરો કાપી નાખીશું. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા આ લોકો સાથે જન આંદોલન સાથે ઊભું છે એ અમે લોકોને ખાતરી આપવા માંગીએ છીએ. બીજી વાત કે મને એવા મેસેજ મળ્યા છે કે અમારું મીટર સ્માર્ટ મીટર નામે ભાજપનો IT સેલને દિલ્હીથી હવે સૂચના મળવાની છે, એની કેમ્પેન ચલાવવાના છે કે અમારું મીટર સ્માર્ટ મીટર. આ લોકોને મારે કહેવું છે કે આ છેતરામણા લોકોથી, ભ્રમિત થતા લોકોથી ચેતજો. આ જ લોકો એવા હતા કે રેવડી રેવડી કરીને અમારે મફત નોચું કરીને આપણે બાવીસમાં આપણે ભૂલાવી દીધા. અને જો ભાજપનો નેતા સ્માર્ટ મીટર અમારું ગર્વ કરીને જો ચાલશે તો એ ભાજપના એ નેતાઓને જનતા એની સોસાયટીઓમાં ઘૂસવા નહીં દે અને દોડી દોડીને મારવામાં આવશે, એ પણ ધ્યાન રાખજો. આ પ્રજા છે, જનતા છે, જે પ્રજા રોષે ભરાણી છે. ખૂબ તમે પ્રજાને લૂંટ્યા છે. એટલે આમ આદમી પાર્ટી આવતીકાલે આવેદન આપવામાં આવશે. એનાથી પણ જો આ સ્માર્ટ મીટર બંધ નહીં થાય, મને ખબર છે નરેન્દ્રભાઈ મોદીનો આદેશ છે કે કઈ રીતે ગુજરાતની જનતાને સ્માર્ટ મીટરના નામે લૂંટવામાં આવે. હું મોદીની અંજાયેલા લોકો પણ છે એને પણ કહેવું છે કે જુઓ, તમારા નરેન્દ્રભાઈ ખેડૂતોને ભાવ ન આપી શક્યા, રોજગારી ન આપી શક્યા, પેપર લીક અટકાવી ન શક્યા અને સ્માર્ટ મીટર નામે હવે તમારા ઘરેથી પણ લૂંટી લેશે. છતાંય તમે મોદી ભક્તિ કરતા હશો તો હજી પણ એ નવી સ્કીમ બીજી લાવશે. એટલે આ તમામ મુદ્દે આમ આદમી આમ આદમી પાર્ટી.